હું કાળુભાઈ જાંબુચા, કોળી સમાજ અગ્રણી. આજે જ્યારે કોળી સમાજ ઉપર આ બનાવ બન્યો છે, ખરેખર અનિંદનીય છે અને જે રાજકીય માણસોના ઈશારે જે કામ થઈ રહ્યું છે, ખરેખર પોલીસ તંત્રએ એને ઇગ્નોર કરીને કામ રાજકીય ઈશારે ન કરવું જોઈએ અને નાના માણસોને કઈ રીતે ઉપયોગી થાય એ રીતે કરવું જોઈએ. જે ખરેખર જયરાજ આહિર છે એ પોતે આમાં ખરેખર ગુનેગાર અમને દેખાય છે, તો પછી આજે પહેલાં એમને ફોન કર્યો તો એને ખરેખર જયરાજનું નામ આમાં આવવું જોઈએ એફઆઈઆરમાં. અને જો આ નાના મોટા માણસો પર કાર્યવાહી થશે તો એવું લાગશે કે કાયદાનું પાલન થાય છે, નકર આ નાના માણસો માટે જ કાયદો બન્યો હોય એવું લાગે છે. તો નાના માણસોને જ્યારે ન્યાયતંત્ર ઉપર ભરોસો છે ત્યારે ન્યાયતંત્રને આ ગેરમાર્ગે પોલીસને દોરવાનું એક કે કહી શકાય. એના માટે ખાસ પોલીસ તંત્રમાં એસપી સાહેબને ખાસ રજૂઆત છે કે તમે તમારા લેવલથી જોઈ અને આનો ન્યાય મળે એ રીતે બધાના નામ ફરજિયાત આવા જો અમને દેખાય છે નાના માણસોને, તો બીજા બધા આમ પબ્લિકને તો દેખાવાના જ છે.
કિશનભાઈ મેર, એડવોકેટ, ભાવનગર. આજરોજ ભાવનગર જિલ્લાના કોળી સમાજના તમામ આગેવાનો અહીં મહુવા મામલતદાર કચેરી ખાતે જે બગદાણાના સરપંચના દિયર ઉપર જે હુમલો થયો છે, માયાભાઈના પુત્ર દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચી જે બોરડાના સરપંચ છે તે પણ તે સ્થળ ઉપર હાજર હતા. બુટલેગરો જે માયાભાઈના દીકરાના મૂળ તો સાગરીતો છે તેના માણસો છે અને જે એની આખી ઘટના છે તે સંપૂર્ણ ઘટનામાં પૂર્વ આયોજિત કાવતરું છે. કારણ કે માયાભાઈના દીકરાએ પહેલાં જ તે આ નવનીતભાઈને ફોન કરેલો, બોરડાના સરપંચે પણ એને પણ ફોન કરેલો. માત્ર ને માત્ર જે ઘટના ઘટી હતી કે બોમ્બઈના એક ટ્રસ્ટી છે તે બગદાણા ખાતે ટ્રસ્ટમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે છે કે કેમ તે પ્રશ્નના અનુસંધાને માયાભાઈએ માફી માંગી હતી. તે માફી માંગી તે પોતાના તે માયાભાઈના દીકરાને ગમેલું નહીં, તે તેને માત્ર ઈરાદો બનાવી પૂર્વ આયોજિત કાવતરું રચી આ સરપંચના દિયર પર હુમલો કરી તેમને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી છે. આ ગંભીર ઇજાઓને લઈને આ જે એફઆઈઆરમાં છે તે વિવિધ કલમોનો ઉમેરો થાય, યોગ્ય નામનો ઉમેરો થાય તે અનુસંધાને આજરોજ મામલતદાર કચેરી ખાતે અમે આવેદન આપ્યું છે. જો આવનારા ત્રણ દિવસમાં આ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો સમગ્ર જિલ્લામાં અને ગુજરાતમાં કોળી સમાજના તમામ લોકો પોલીસ સ્ટેશનના ઘેરાવો કરશે. તેમજ બગદાણા ટ્રસ્ટ ખાતે પણ અમે બહોળી સંખ્યામાં ભેગા થઈ અને આંદોલન કરીશું.
ત્રણ દિવસ પહેલાં જે બનાવ બન્યો છે, બગદાણાના સરપંચના જે દૈયર છે અને કોળી સમાજના આગેવાન છે એમની માથે જે હુમલો થયો છે એના અનુસંધાને અમે આજે મહુવા મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છે. હુમલા થવાનું કારણ એ છે, માયાભાઈ આહિર જે લોક સાહિત્ય કલાકાર છે એમને મુંબઈમાં જઈ અને બગદાણા ટ્રસ્ટી વિશે બોલ્યા હતા, એટલે ધ્યાન દોરવામાં આવ્યું છે કે હકીકતે ટ્રસ્ટી નથી. એમાં માયાભાઈ પોતે એની માફી પણ માગે છે. એમના દીકરા જયરાજભાઈ ત્યાર પછી સરપંચને ફોન કરે છે અને જયરાજભાઈ અને એમની ટીમ સાથે જે મોકલેલા માણસો હોય કે જે કોઈ હોય, અમારા સરપંચશ્રીને અને કોળી સમાજના આગેવાનને ઢોરમાર મારેલો છે. ઢોરમાર મારી અને ત્યાર પછી એમને ગાડીમાં અપહરણ કરવાની પણ કોશિશ કરવામાં આવી છે, પરંતુ બગદાણા આશ્રમમાં કોળી સમાજના માતાઓ બહેનો જે સેવા કરવા આવે છે એ ગાડી આવી અને એ ઉતર્યા નીચે અને ત્યાર પછી આ છોડીને ભાગ્યા છે. એટલે એને જે ત્યાંના વડા કચેરીના પીએસઆઈ છે એ એવું કહે છે કે ખાન ખનીજ નહીં, ખાન ખનીજનો મુદ્દો ભટકાવવાની વાત છે, એ વાત છે જ નહીં, મૂળ મૂળભૂત એ વાત છે જ નહીં. જે તે વાત છે એ બગદાણા ટ્રસ્ટની વાત હતી અને એની માયાભાઈ માફી પણ માગી લીધી હતી, તો એના અનુસંધાને હુમલો થયો છે અને એ હુમલામાં કડક ને કડક જો કાર્યવાહી નહીં થાય તો અમે છ તારીખે બગદાણા ગુરુ આશ્રમે ભાવનગર જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજ સર્વ જ્ઞાતિના અને સર્વ કોળી સમાજનું સંગઠન એકજૂટ થઈને અમે ત્યાં ગાંધી શ્રી માંદે આંદોલન કરશું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગુજરાત, જય કોળી સમાજ.